સીબીઆઈ, ઈડી અને ક્રાઇમ બ્રાન્ચ, આ નામ સાંભળીને ભલભલાના માથે પરસેવો છૂટી જતો હોય છે અને જેનો ફાયદો ઉઠાવી રહ્યા છે અમુક ભેજાબાજો. કચ્છની અંદર સ્પેશિયલ 13ની ટીમ બનાવીને ઈડીના અધિકારીઓ બનીને રેડ કરી અને પોલીસે તેની સર્વિસ કરી અને જણાવ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
हम ईडी से एनफोर्समेंट डिपार्टमेंट से दिल्ली से। ये आपको डरा नहीं, खाली ये है कि मेरा पहचान पत्र है, वो रिकॉर्ड कर लेना कि हमने सब जानकारी आपको दे रहे हैं, ये सारी सब चीज़ आपको जानकारी है, ये सब चीज़ें रिकॉर्ड हो रही है, ठीक है ना। ये बात से कोई गलत इन्फॉर्मेशन आपने छुपाई ना हमने छुपाई। ये है तिवारी नाम मेरा, एनफोर्समेंट ऑफिसर, ठीक है सर। अब ये है जो हमें जानकारी मिली है, हमें आशा है कि आप लोग कोऑपरेट करेंगे, बाकी डरने की कोई बात नहीं है। दूसरी बात ये है कि अगर इन केस कुछ ऐसा लगता है किसी का फोन आना नहीं, किसी का फोन लेना नहीं।
આ કોઈ ફિલ્મનો સીન નથી, પણ અસલી સીન એટલે કે દ્રશ્યો છે. જો કે દ્રશ્યો અસલી છે, પણ રેડ કરનારા લોકો નકલી છે. જી હા, પોતાની જાતની એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એટલે કે ઈડીની ટીમ કહેનારા આ આખી ટીમ ફ્રોડ છે, જેણે પૂર્વ કચ્છના ગાંધીધામમાં આવેલી રાધિકા જ્વેલર્સ અને જ્વેલર્સના માલિકના ઘરે 2 ડિસેમ્બરના દિવસે રેડ કરી હતી. 25,25,000ની કિંમતનું સોનું, ચાંદી અને રોકડની લૂંટ કરીને ફરાર થઈ ગઈ હતી. આ ટીમને પકડવામાં પૂર્વ કચ્છ પોલીસની ટીમને મળી છે સફળતા. ભુજના એક કહેવાતા પત્રકાર, અમદાવાદની એક મહિલા સહિત 13 આરોપીએ બોગસ ટીમ બનાવી ઈડીના નામે દરોડા પાડી રૂપિયા 25 લાખથી વધુની ઉઠાંતરી કરી હતી. આ કેસમાં હાલમાં 12 આરોપીની ધરપકડ કરી લેવાઈ છે, જ્યારે એક આરોપી ફરાર છે. આરોપીઓ પાસેથી સોનાના બિસ્કીટ, દાગીના, ઈડીનું નકલી આઈડી કાર્ડ અને 13 મોબાઈલ સહિત 2 કાર સાથે કુલ 45 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
અલગ અલગ આરોપીઓનું બધાનું અલગ અલગ રોલ હતું. જે ખોટા ઈડીનું અધિકારી બનેલ હતું એમનું નામ શૈલેન્દ્ર દેસાઈ છે, જે અમદાવાદનું રહેવાસી છે અને એ પોતે અમદાવાદમાં રેલવે ડીઆરએમની ઓફિસમાં ટ્રાન્સલેટર તરીકે કામ કરે છે. પછી જે મહિલા છે નિશા મહેતા, એ ત્યાં એક અમદાવાદમાં ફિનાન્સની ઓફિસમાં કામ કરે છે. અહીંયાની જે લોકો જે એમને ટીપ આપવામાં આવેલ હતા એ અહીંયા ગાંધીધામ અને ભુજના લોકો છે. અને પ્રાથમિક રીતે એવું જાણવા મળેલ છે કે જેના જ્વેલરીની દુકાનમાં રેડ થઈ છે ત્યાં આજે નકલી રેડનું જે બધું કાવતરું થયું, એમના જગ્યા ઉપર થોડા વર્ષો પહેલાં આઈટીની રેડ થયેલ હતી અને એના આધારે એ લોકોને અમુક લોકોને ખબર હતી ને આના આધારે બધું પ્લાનિંગ કરવામાં આવ્યું છે.
કચ્છમાં નકલી ઈડી બની રેડ કરનારા સકંજામાં. સ્પેશિયલ 13માંથી મહિલા સહિત 12 ઝડપાયા. નકલી ઈડી ઓફિસર બનીને ધાક જમાવનારાના ડગમગ્યા પગ. નકલી ઈડીના આરોપીઓ પાસે કરાવ્યું ઘટનાનું રીકન્સ્ટ્રક્શન. કેસની તપાસ માટે આધુનિક પદ્ધતિઓનો ઉપયોગ, ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન સોર્સ અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ કરી તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ભુજ, ગાંધીધામ અને અમદાવાદ સહિતના સ્થળોએ અલગ અલગ ટીમોએ તપાસ કરી હતી. આ દરમિયાન એક બાદ એક કડી જોડાતી ગઈ, જેના આધારે 13 પૈકી 12 ભેજાબાજોને ઝડપી લેવામાં આવ્યા છે. પોતાની જાતને ઈડીના અધિકારી જણાવી રેડ કરનાર આરોપીઓની પોલીસે બરાબરની સર્વિસ કરી હતી. કાયદાનું ભાન કરાવ્યું અને ગાંધીધામના બજારમાં તેમને લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ રેડ દરમિયાન વટથી ઊભા રહેનાર આરોપીઓના પગ પોલીસની આકરી સર્વિસ બાદ ડગમગતા જોવા મળ્યા.
અત્યારે એ લોકોની તપાસ ચાલુ છે કે જૂના અગર કોઈ જગ્યાએ લોકો કાવતરું કરેલ હોય અને એવી નકલી રેડ બીજી પણ કોઈ જગ્યાએ કરેલ હોય અને રિમાન્ડમાં પણ જે છે આ બાબતની એ લોકોની તપાસ કરવામાં આવશે. એમાં ખાસ કરીને એક ભરતભાઈ શાંતિલાલ મોરવાડિયા અને દેવાયત વિસુભાઈ ખાચર એ આ ફરિયાદી બાબતમાં અમુક વસ્તુઓ જાણતા હતા અને એ લોકો બીજા લોકો સાથે મળીને બધું આ કાવતરું કરેલ છે અને જે મેઇન ઈરાદો હતું કે પૈસાને લાલચમાં આ બધી વસ્તુ કરવામાં આવેલ છે.
5 વર્ષ પહેલા પડેલી આઈટીની રેડથી નકલી ઈડીનો પ્લાન બન્યો. 15 દિવસ પહેલા સ્પેશિયલ 13ની ટીમ બની. રજવાડી ચાની હોટેલમાં આરોપીઓએ કરી હતી મીટિંગ. પોલીસના કહેવા મુજબ આરોપીઓએ રેડ કરતા પહેલા પરફેક્ટ પ્લાન બનાવ્યો હતો. 15 દિવસ પહેલા 13 ભેજાબાજોની ટીમ બની હતી. તેમણે 2 ડિસેમ્બરે ગાંધીધામની રાધિકા જ્વેલર્સને ટાર્ગેટ બનાવવાનું નક્કી કર્યું. આરોપી ભરત મોરવાડિયાએ તેના મિત્ર દેવાયત ખાચરને આ જ્વેલર્સમાં 5-6 વર્ષ પહેલા આઈટીની રેડ પડેલી અને ત્યાં પુષ્કળ પ્રમાણમાં સોના ચાંદી તથા રોકડ રકમ મળ્યાની માહિતી આપી હતી. જ્વેલર્સ પાસે 100 કરોડથી વધારેની મિલકતો હોવા અંગેની માહિતી પણ આપી. એ માહિતી આરોપી દેવાયત ખાચરે તેના મિત્ર અને ભુજના પત્રકાર અબ્દુલ સત્તાર મંજોઠીને આપી. અબ્દુલ સત્તાર માંજોઠીએ આ માહિતી તેના મળતિયા હિતેશ ઠક્કર અને વિનોદ ચુડાસમાને આપી. ભુજમાં મળી ઈડીની રેડ કરવાનું નક્કી કર્યું. ત્યારબાદ બનાવના 15 દિવસ અગાઉ સાંજના સમયે આદિપુર બસ સ્ટેશન સામે આવેલી રજવાડી ચાની હોટેલમાં મુલાકાત કરી અને નકલી રેડ કરવા માટેનો પ્લાન બનાવ્યો. આ પ્લાનને સફળ બનાવવા માટે વિનોદ ચુડાસમાએ અમદાવાદના આશીષ મિશ્રાનો સંપર્ક કરી તેને રેડ કરવાની ટીપ આપી, જેના પર કામ કરવા માટે આશીષ મિશ્રાએ તેના શેઠ ચંદ્રરાજ નાયર સાથે મળી તેની સાથે કામ કરતા અજય દુબે, અમિત મહેતા, નિશા મહેતા અને વિપિન શર્માને ભેળવ્યા. એ પછી અમદાવાદની ડીઆરએમની ઓફિસમાં ટ્રાન્સલેટર તરીકે કામ કરતા શૈલેન્દ્ર દેસાઈને પ્લાન સમજાવ્યો. ઈડીના અધિકારી જેવા દેખાવા 3 વ્યક્તિએ સૂટ પહેરવાનું નક્કી કર્યું. સર્ચ કરવા માટે નિશા મહેતાને પણ સાથે રાખી. આમ ઈડી અધિકારી તરીકે રેડી આરોપી શૈલેન્દ્ર દેસાઈએ અંકિત તિવારી નામનું આઈડી કાર્ડ બતાવ્યું હતું.
तो अब आपको क्या कहना है आप बता दीजिए, नहीं तो फिर हम उसके बाद में हमारा हम सर्च ऑपरेशन चालू करेंगे।
नहीं तो आपको क्या पूछना है, मतलब ऐसे
आपके पास में कैश कितना है,
कैश तो शॉप पे रहेगा वो रहेगा।
घर पे कितना है? आपने जो जानकारी देंगे उससे ज़्यादा कुछ चीज़ें मिली तो आप गलत जानकारी के इलाज में आपको 6 साल की सज़ा तो रहेगी रहेगी।
हाँ, और यहाँ कितना है मैं ऐसे ही बताऊंगा और इससे ज़्यादा निकले कम निकले तो मैं भी गलत हो जाऊँ।
यस, बिल्कुल, क्योंकि गलत जानकारी और चीज़ें होने से मतलब है ये है कि सारे इन्वॉल्व हो जाएंगे तो उसमें सब चीज़ें होगी।
बिल्कुल, तो वो इतना मेरे को याद नहीं है। हाँ बिल्कुल। हाँ नहीं, मैं इसीलिए बोला हूँ, मुझे रियली इधर मुझे पक्का नहीं पता है कितना है, इसलिए मैं कोई ऐसा फिगर नहीं बोलना चाहता।
तो भी ये देखिए सारे सब चीज़ें जो आपके घर है, सारा चीज़ लोकेशन हमें तो पता है, सारा सब चीज़ें हैं।
हाँ बिल्कुल पता है, बिल्कुल पता है सर आपको।
इसलिए आपको बताने का ये है कि पहले से आप बता दोगे उतनी चीज़ें कम होगी, और चीज़ें बताएंगे तो चीज़ें लंबी चलेगी।
हाँ तो घर पे कैश होगा, लेकिन कितना होगा वो मैं फिगर मुझे नहीं पता।
आप देख लीजिए, आपको टाइम दे रहा हूँ, है ना, आप देख लीजिए, मैं टाइम दे रहा हूँ, कितना चाहिए आपको टाइम?
बिल्कुल बिल्कुल। कितने कितने देर? 15-20 मिनट, आधा घंटा, ठीक है।
हाँ ले लीजिए, ले लीजिए, एक हमारा स्टाफ रहेगा आपके साथ में, ठीक है, आप चेक कर लीजिए। हम यहाँ पे
इसके अलावा
इसके अलावा जो आपके पास में गोल्ड हो, कुछ अनैतिक चीज़ें हो, एक सिंपल सी बात समझ लीजिए, गोल्ड के ज्वेलरी वाली बात नहीं, ज्वेलरी हमें भी समझ में आता है ज्वेलरी क्या होती है, ठीक है ना।
नहीं, गोल्ड तो जैसे ज्वेलरी इन लोगों का जो घर का ज्वेलरी, हाँ ज्वेलरी, हाँ हाँ,
गोल्ड के बिस्किट होते हैं, ब्रिक्स होती है, चीज़ें होती हैं, जो भी है, ठीक है ना।
ब्रिक्स नथिंग नथिंग। हाँ बिल्कुल बिल्कुल, जो है मैं आपको क्लियर बता रहा हूँ।
कि कैश की कहानी कितनी है, डायमंड कितने हैं, जो अनऑथराइज है, बिल नहीं है जिनका, वो सारे सब चीज़ों का कुछ फर्क होगी।
हाँ जी, हाँ हाँ
बिल आपके पास में कितनों के मिलेंगे, कितनों के नहीं मिलेंगे, ठीक है, उस हिसाब से आप आराम से सोच लीजिए।
बिल्कुल
हम अभी आपको बिल्कुल सहयोग से काम करेंगे, कोई इसमें घबराने की बात नहीं है, ठीक है ना।
ठीक।
आपको सोच लीजिए, लेकिन एक बात ध्यान रखना, गलत इन्फॉर्मेशन, गलत मिसगाइडिंग चीज़ें हमको सब पता है, हम ऐसे ही उठ के नहीं आए हैं, ये तो आपको पता हो।
नहीं बिल्कुल नहीं होगा, बिल्कुल नहीं होगा। नहीं मुझे पता है, वो आप जो है आप पूरा उसका लेसन करके आए हो, वो हम पता है नथिंग
यस, बस, है ना। तो इसलिए अभी का भी आपको छोड़ रहे हैं कि भाई चीज़ें आप अपने हिसाब से कर लें और हमें सही जानकारी दे दें कि भाई चीज़ है ऑन रिकॉर्ड ये चीज़ है।
बिल्कुल। अच्छा नहीं, मुझे और भी एक क्वेश्चन है, जैसे कि।
13 પૈકી ભુજના કહેવાતા પત્રકાર અબ્દુલ સત્તાર ઇશાક વિરુદ્ધ અગાઉ જામનગરના પંચકોશી પોલીસ સ્ટેશનમાં ખંડણી સાથે હત્યા તેમજ ભુજ સિટી પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશનો ગુનો દાખલ થયેલો છે. બાકીના આરોપીઓની ક્રાઇમ કુંડળી તપાસવામાં આવી રહી છે. આ ગુનામાં ફરાર વિપિન શર્માની શોધખોળ કરવામાં આવી છે. આરોપીઓએ આવી રીતે અન્ય કેટલી જગ્યાએ ફેક અધિકારી બનીને રેડ કરી છે તેને લઈને પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. Kaushik Chhaya, Gujarat first, Kutch.